શું મિત્રો, તમારે લાંબા સમય સુધી વોશરૂમમાં બેસી રહેવું પડે છે? વધારે સમય લાગે છે પેટ સાફ થવામાં? પેટ સાફ બે ત્રણ દિવસે એકવાર થાય છે અથવા તો પેટ સાફ થાય છે પરંતુ સંતોષ નથી મળતો? તો મિત્રો, આ વિડીયો ખાસ તમારા માટે જ છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. અમારી ચેનલ હેલ્થ હેબિટમાં આપણા સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આયુર્વેદ પ્રમાણે કહેવાય છે કે દરેક રોગનું મૂળ પેટ હોય છે. જો પેટ સાફ હોય તો આપણું શરીર પણ સાફ અને નિરોગી રહે છે. એટલા માટે જ કહેવાય છે કે બધા રોગોનું મૂળ કબજિયાત છે. દુનિયામાં કરોડો લોકો આ સમસ્યા સાથે સંઘર્ષ કરી રહ્યા છે. એમાં પણ ભારતમાં તો કબજિયાત એ એક સામાન્ય સમસ્યા બની ગઈ છે અને તેના મુખ્ય કારણોમાં બહારનો બજારુ ખોરાક, ખરાબ ખાવાની આદતો, બેઠાડું જીવનશૈલી અને ચિંતા તણાવ છે. તેથી તંદુરસ્ત જીવન જીવવા માટે કબજિયાતનો ઈલાજ કરવો ખૂબ જ આવશ્યક છે. તો મિત્રો, વર્ષો જૂની કબજિયાતનો સચોટ ઈલાજ તેમજ સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. અને આ વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને ખાસ વિનંતી છે, જો મિત્રો વિડીયોને હજુ સુધી લાઈક નથી કર્યો તો ખાસ કરીને લાઈક કરો અને શેર કરો. તેમજ જો તમે આ ચેનલ પર નવા હોવ તો અમારી ચેનલ હેલ્થ હેબિટને સબસ્ક્રાઇબ જરૂર કરો. તો મિત્રો, ચાલો વધારે મોડું ના કરતા વિડીયોની શરૂઆત કરીએ અને કબજિયાતના લક્ષણો, કારણો અને તેના રામબાણ ઈલાજ વિશે વિસ્તૃતમાં માહિતી મેળવીએ. સૌથી પહેલા તો એ સમજીએ કબજિયાત એટલે શું? કબજિયાતની વ્યાખ્યા એવી છે કે પેટ ખાલી ન થવું, ઓછો મળ આવવો કે કઠણ મળ આવવું. તેના લક્ષણોમાં પેટ ભારે રહેવું, એસિડિટી થવી, ખાધેલું ભોજન ગળા સુધી આવવું, ગેસ થવો અને માથાનો દુખાવો થવો. કબજિયાતના કારણોમાં ખોટો આહાર, પાણીની કમી, ફાઈબરની કમી, સેડેન્ટરી લાઈફ એટલે કે બેઠાડું જીવનશૈલી અને દવાઓનો સાઈડ ઇફેક્ટ હોઈ શકે છે. આયુર્વેદિક દ્રષ્ટિએ જોઈએ તો કબજિયાત વાત પ્રકોપનું પરિણામ છે. આધુનિક મેડિકલ વિજ્ઞાન મુજબ કોલોન મોટિલિટી સ્લો બનાવે છે અને ડિહાઇડ્રેશન અથવા તો લો ફાઈબરના કારણે થાય છે. મિત્રો, ચાલો હવે કબજિયાતના રામબાણ ઈલાજ વિશે વિગતે ચર્ચા કરીએ. આજે હું તમને એવી ત્રણ ઔષધિ જણાવવાનો છું કે જે તમને સરળતાથી દરેક ઘરમાં મળી રહેશે અને તેના ઉપયોગથી ચોક્કસ તમે કબજિયાતની સમસ્યામાંથી છુટકારો મેળવી શકશો. સૌથી પહેલા વાત કરીએ ફાઈબરથી ભરપૂર એવા ઈસબગુલ વિશે. ઈસબગુલ એટલે સાયલિયમ હસ્ક. ગુણધર્મ જોઈએ તો ત્રિદોષ શામક કહેવાય છે, ખાસ કરીને વાત પિત્ત શમક. હવે જોઈએ ઈસબગુલ કેવી રીતે કામ કરે છે, તો તે પાણી ખેંચીને મળને નરમ બનાવે છે, જેથી પેટ સાફ થવું ખૂબ જ સરળ બને છે. ઈસબગુલનો ઉપયોગ કરવાની રીત જોઈએ તો એક થી બે ચમચી ઈસબગુલ રાત્રે ગરમ પાણી અથવા તો દૂધ સાથે લઈ શકાય. સંશોધન પ્રમાણે જોઈએ તો W H O અને યુએસ એફડીએ દ્વારા માન્ય ફાઈબર સપ્લિમેન્ટ ગણાય છે. જો ઈસબગુલને પાણી વિના લેવાથી ગળામાં અટકવું જેવી સમસ્યા થઈ શકે છે, એટલે પ્રવાહી જેમાં પાણી કે દૂધ સાથે લેવું ખૂબ જ જરૂરી બને છે. એક વ્યક્તિ જેણે ઘણી દવાની ટ્રાય કરી કબજિયાતને દૂર કરવા માટે, પરંતુ ક્યાંય રિઝલ્ટ ના મળ્યું, અંતે કંટાળીને બધું જ મૂકી દીધું હતું, પરંતુ ઈસબગુલના ઉપયોગથી તેની કબજિયાતની સમસ્યા એસી ટકા સારી થઈ ગઈ અને તેને જીવન બદલાઈ ગયું. મિત્રો, હવે બીજી અને મહત્વપૂર્ણ પેટના રોગો માટેની ઔષધિની વાત કરીએ તો એ છે હરડે. હરડે એટલે ટર્મિનાલિયા ચેબુલા. આયુર્વેદમાં તેને અભયા પણ કહેવામાં આવે છે. હરડેના ગુણની વાત કરીએ તો ત્રિફળામાં મુખ્ય ઘટક, જે પાચન શક્તિ વધારવા માટે રામબાણ ઈલાજ ગણાય છે. હરડે કેવી રીતે કામ કરે છે? તો તે આંતરડાની ગતિ એટલે કે પેરિસ્ટાલ્સિસ મુવમેન્ટ વધારીને મળને સરળ બનાવે છે. હવે હરડેના ઉપયોગ કરવાની રીત જોઈએ તો સૂતી વખતે એક થી બે ગ્રામ હરડે ચૂર્ણ મધ કે ગુંગળા પાણી સાથે લઈ શકાય. આધુનિક સંશોધન પ્રમાણે હરડે લીવર, ડાયાબિટીસ, એન્ટી એજિંગમાં પણ ફાયદાકારક માનવામાં આવે છે. હરડેનું સેવન કરતા ખાસ સાવધાની એ રાખવી કે તેનું વધુ માત્રામાં સેવન કરવાથી ડાયરિયા એટલે કે ઝાડા થવાનું જોખમ થાય છે, તો યોગ્ય માત્રામાં સેવન કરવું ખૂબ જ ઉત્તમ ગણાય છે. હવે ત્રીજી રામબાણ ઔષધિની વાત કરીએ તો એ છે દિવેલ. દિવેલ એટલે કે એરંડાનું તેલ, જેને કેસ્ટર ઓઇલ કહેવાય છે. દિવેલના ગુણની વાત કરીએ તો તે તીવ્ર વિરેચક એટલે કે સ્ટ્રોંગ લેક્ઝેટિવ છે. દિવેલ કેવી રીતે કામ કરે છે? તો તે આંતરડાને સ્નિગ્ધ બનાવીને મળને સરળતાથી બહાર કરે છે. ઉપયોગ કરવાની સાચી રીત જોઈએ તો એક બે ચમચી દિવેલને ગરમ દૂધ અથવા તો અડધો કપ હુંફાળા પાણી સાથે પણ લઈ શકાય. આયુર્વેદિક દ્રષ્ટિએ જોઈએ તો દિવેલ વાત અને કફ શામક ગણાય છે. આધુનિક મેડિકલ વિજ્ઞાન મુજબ જોઈએ તો દિવેલમાં રેસિનોલેઇક એસિડ રહેલું હોય છે, જે સ્ટિમ્યુલન્ટ લેક્ઝેટિવ છે. દિવેલ ઓકેશનલ constipation, વોર્મ ઇન્ફેસ્ટેશન એટલે કે કૃમિમાં પણ ખાસ ઉપયોગી છે. જરૂર કરતા વધુ માત્રામાં દિવેલનું સેવન કરવાથી લૂઝ મોશન એટલે કે ઝાડા અને પેટનો દુખાવો થવો જેવી સમસ્યા થઈ શકે છે, એટલા માટે મર્યાદિત માત્રામાં સેવન કરવું ખૂબ જ ઉત્તમ ગણાય છે. મિત્રો, ઈસબગુલ જે મળને નરમ બનાવે છે, હરડે જે પેરિસ્ટાલ્સિસ મુવમેન્ટ વધારે છે, દિવેલ જે તીવ્ર અસર આપે છે, આ ત્રણેય સંયોજનોનો યોગ્ય ઉપયોગ એટલે કબજિયાત માટે રામબાણ ઈલાજ. હવે જોઈએ કે ક્યારે સેવન કરવું યોગ્ય ગણાય છે. તો મિત્રો, ઈસબગુલ અને દૂધ કે પાણી સાથેનું સેવન દૈનિક માટે કરી શકાય, એટલે કે દરરોજ કરવું યોગ્ય છે. હરડે ચૂર્ણ અઠવાડિયામાં બે થી ત્રણ વખત લઈ શકાય અને દિવેલનું સેવન જરૂરિયાત મુજબ કરી શકાય. મિત્રો, જો તમે આ રામબાણ ઔષધિના ઉપયોગ પંદર દિવસ નિયમ પ્રમાણે અપનાવશો તો ચોક્કસ તમને કબજિયાતમાં રિઝલ્ટ મળશે. આ ઉપાયની સાથે સાથે લાઈફસ્ટાઈલમાં શું શું બદલાવ કરવા જોઈએ એની વાત કરીએ તો મિત્રો, વધુ પાણી પીવું જોઈએ, ફળ તેમજ શાકભાજીનું સેવન વધારે કરવું જેમાં ફાઈબરનું પ્રમાણ વધારે હોય છે, જે મળને નરમ બનાવે છે. ચાલવું કે યોગ જેવા કે પવન મુક્તાસન, અર્ધ મત્સ્યેન્દ્રાસન અને વજ્રાસન કરવા જે પાચન શક્તિ સુધારે છે. પેટ સાફ એટલે મન સાફ અને મન સાફ એટલે જીવન સાફ. બસ આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવાર સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ આ રામબાણ ઈલાજનો લાભ લઈ શકે. અને જો તમે નવા હોય અમારી ચેનલ health habits પર, તો હેલ્થ હેબિટ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકોનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.